અમને બોલવા નથી દીધો તો પછી લેખિતમાં તંબુરો આપવાના છે. એ બધા ખોટા છે. અહીંથી અમને છેતરીને લઈ ગયા ભાજપ વાળા બધા. પછી અમને તેડવાનો અર્થ શું હતો કે આ બધા જોઈ કે અમે પીડિત પરિવારને તેડાવ્યા,
ખાલી આશ્વાસન દેવા માટે બોલાયા હતા. અમે તમને
ધારાસભ્યને બધા સાંભળતા. હું કહું જો અમને અહીં તેડાવ્યા તો વાત નહોતી કરવી તો અમને હું જોવરાવા તેડાવ્યા કે આ દુનિયા આખી જોઈ કે આ પીડિત પરિવારને અમે તેડાવ્યા. ભાઈ, મારું નામ ચંદુભાઈ ડોસાભાઈ કાથડ, આશાબેનના પપ્પા છે. હું અમે ત્યાં ગયા એટલે અમને કોઈ ઓળખતા નહોતા કે પીડિત પરિવાર છે કે કોણ છે. એ અમે અમારી રીતે બેહી ને એ આવ્યા એટલે બધા ઊભા થયા અને વાતચીત હવ હવની રીતે કરી. એને પૂછ્યું નહોતું અમને અંદર કે કોણ પીડિત પરિવાર છે કે કોણ ઓલું છે, બરાબર. પછી વાત એકબીજા હવે બધી વાત રાખી એટલે હું ઊભો થઈને વાત કરી મેં કે સાહેબ, એક ભાઈ હતા મારા મોરબીના, એને વાત કરી કે સાહેબ આમાં તો ઝાઝા જણા છે આમાં ગેમ ઝોનમાં, આ 28 કેમ બતાવે? તો ઓલો આમ સાઈડમાં બેઠા હતા એને સાહેબે કીધું, આ ગૃહમંત્રીએ એ કે તમારી પાસે સબૂત શું છે, બરાબર, ઓલા ભાઈને કે.
ગૃહમંત્રી harsh sanghavi,
એટલે હું બેઠો થયો, હું બેઠો થઈને કીધું કે સાહેબ હું ત્યાં રોજ જતો હતો ને ત્યાં કેટલા દિવસથી આવા બનાવ બનતા, 3-4 ફેરા આગ લાગી તોય ધ્યાન ન દીધું, 5-6 ફેરા, આ 4-5 મહિનાથી 4-5 ના હાથ ભાંગી ગયા તોય કઈ ધ્યાન ન દીધું. ને આ 1.5 મહિનાથી વેલ્ડિંગ કામ ચાલુ હતું, બરાબર. ત્યાં પાસે ડીઝલ ને પેટ્રોલના ટેન્ક પડ્યા હતા અને થર્મોકોલના થપ્પા પડ્યા હતા. વેલ્ડિંગ કામમાં આગ લાગીને તાત્કાલિક બ્લાસ્ટ થયો, બરાબર. ને જો આવું બનાવ ન બનાવ ને ખોટું ન કર્યું હોય તો રાતે ને રાતે હું કામ ભેગું કર્યું? તો મને કે તમે બેસી જાવ, કે તમારે વાત નથી કરવી. તો વાત નહોતી કરવી તો અમને તેડાવ્યા શું કામ? આ સંગ્રહ, બરાબર.
harsh sanghavi
હા, એ કે તમે બેસી જાવ.
ગૃહમંત્રી
તો હું ત્યાં ધીરે બોલ્યો, એના ધારાસભ્યને બધા સાંભળતા. હું કહું જો અમને અહીં તેડાવ્યા તો વાત નહોતી કરવી તો અમને હું જોવરાવા તેડાવ્યા કે આ દુનિયા આખી જોઈ કે આ પીડિત પરિવારને અમે તેડાવ્યા ભાઈ, બરાબર. અમને વાત નહોતી કરવા દેવી, અમારી માઇક તો કઈ સાંભળી નથી, બરાબર. તો અમને તેડાવ્યા તો હું અમારે એ વાત નો મને ખાલી 2 મિનિટ જ વાત કરવા દીધી. પછી અમે મળ્યા 10 થી 15 મિનિટ, 10 મિનિટ બસ.
10 થી 15 મિનિટ મેળવ્યા.
વાતમાં કઈ ઈ તો બોલ્યા જ નથી.
ખાલી આશ્વાસન દેવા માટે બોલાયા હતા કે પીડિત પરિવારોને અહીંયા મળ્યા.
એને એમ કીધું કે હા અમે આમાં આગળ વેચીએ કે ન્યાય દેવરાવશું, પણ ન્યાય હું દેવરાવ, એને કઈ લેખિતમાં અમને આપ્યું નથી. અમને બોલવા નથી દીધો તો પછી લેખિતમાં તંબુરો આપવાના છે. એ બધા ખોટા છે. અહીંથી અમને છેતરીને લઈ ગયા ભાજપ વાળા બધા ખોટું બોલી. ઓલા બેન કોણ છે ધારાસભ્ય, એનો ફોન આવ્યો હતો ને એક કાથડભાઈ કરીને છે આ ને હોસ્ટેલ વાળા, એની એ આવ્યા હતા મારી ઘરે કે તમારી જે માંગણી છે એ આપણે ત્યાં રાખજો સાહેબ આમાં.
દર્શિતાબેનનો ફોન.
હા, તો માંગણી હું અમારી વાત જ નથી કરવા દીધી. તો
અવાજ દબાવી દેવામાં આવ્યો છે. આ સરકાર ફક્ત ને ફક્ત
કાકા હું ત્યાં મેં એમ કીધું કે હું લાઈવ હતો, મેં જોયું બધું, ને તમે કહો કે સબૂત શું છે, હું બતાવું તો મને કે તમે બેસી જાઓ. તો પછી અમને તેડવાનો અર્થ શું હતો કે આ બધા જોઈ કે અમે પીડિત પરિવારને તેડાવ્યા.
ખાલી આશ્વાસન દેવા માટે બોલાયા હતા. અમે તમને.